નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે રાજકોટની ઘટના બાદ સુરતના ફાયર વિભાગને બ્રહ્મજ્ઞાન થયું. ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી યથાવત. રાજકોટની ઘટના બાદ સુરતના ફાયર વિભાગને બ્રહ્મજ્ઞાન થયું. ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી યથાવત. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું. ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ રાધે માર્કેટની 411 દુકાનો સીલ કરાઈ. તેની સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની 111 દુકાનોને સીલ કરાઈ હતી. ઉપરાંત હિરપન્ના ટેક્સટાઇલ માર્કેટની પણ 75 દુકાનોને સીલ કરવામાં આવ્યા. વરાછા ઝોન 2માં ટર્નિંગ પોઈન્ટ કમર્શિયલ કોમ્પ્લેક્સની 57 દુકાનો સીલ કરાઈ. કતારગામ વિસ્તારમાં આવેલ B1, B+2નું જીમને પણ સીલ કરાઈ. બેગમપુરામાં એક જીમને સીલ કરવામાં આવ્યા છે. રાંદેર ઝોનમાં આવેલ રાજ પોઈન્ટમાં આવેલ દુકાનો અને ચાર જેટલી ટ્યુશન ક્લાસીસો સહિત કુલ 50 જેટલી દુકાનોને સીલ કરાઈ. તમામ સ્થળોએ ફાયરની અપૂરતી સુવિધા હોવાને કારણે સીલ કરાઈ. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7 India.